ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળમિત્રો. આજની વાર્તાનું નામ છે બુલબુલ બની સમજદાર. બુલબુલ એક નટખટ છોકરી હતી. પોતાના શરીરની કેપેસિટી કરતાં પણ એ વધારે દોડા દોડને ઉછળકૂદ કર્યા કરે, કૂદકા માર્યા કરે અને એની મમ્મીને બહુ સમજાવે કે બેટા, તારા શરીરના ઈશારાને તો તું સમજ, તારા શરીરની કેપેસિટી કરતાં પણ તું વધારે કૂદે છે, તારા પગ દુખે છે, કોકવાર તું તારા શરીરને જ ઈજા કરી બેસીશ. પણ બુલબુલ બુલબુલ કોઈનું સાંભળે? એ તો પાછી હતી એવી ને એવી અને બીજા દિવસ એટલી જ ઉછળકૂદને કૂદકા માર્યા કરે. હવે હવે એકવાર બુલબુલનો મોટો ભાઈ એણે ઘરમાં કસરત કરવા માટે જાત જાતના સાધનો ઘરમાં લઈને આવ્યો. કૂદવા માટેના દોરડા, મસલ્સ બનાવવા માટેના ભારે ખમ ડમ્બેલ્સ, વજનિયા અને જાત જાતના બધા સાધનો ઘરમાં લાવ્યો અને પોતાના રૂમમાં ગોઠવી દીધા. અને એના રૂમના બારણા પર ઊંચે લટકવા માટે એક જાડો સ્ટીલનો સળિયો પણ ફિટ કરાવી દીધો. અને એનો ભાઈ તો હવે રોજ સવારે ઉઠી અને બહુ જ બધી કસરતો કરવા લાગ્યો. બુલબુલ બધું આ શાંતિથી જોયા કરે. એક દિવસ તો એને એના ભાઈને કહી દીધું કે ભાઈ, મારે પણ આવી કસરત કરી અને તમારા જેવા મસલ્સ બનાવવા છે. પેલો ભાઈ તો એનો હસીને કહે કે અરે ગાંડી, જોજે એવું બધું કરતી, તારા શરીરને તો એના માટે હજુ તૈયાર કર, તારે હજુ આવી બધી કરવાની વાર છે, જોજે હં, કંઈ કરીશ ને તો હસવામાંથી ખસવું થઈ જશે. બુલબુલ ત્યારે તો કશું બોલી નહીં. એક દિવસ એનો ભાઈ ઘરમાં નહોતો ને ત્યારે ધીરેથી ઉપર એના રૂમમાં ગઈ અને એના રૂમમાં જઈને એને તો થયું કે હું પહેલાં શું કરું શું કરું, કેવી રીતે મારા શરીરને પણ હું સ્ટ્રોંગ બનાવી દઉં. અને એ તો એનું નજર પડી સીધા કૂદવાના દોરડા ઉપર, એટલે એને તો સીધા લીધા હાથમાં દોરડા અને એક બે ત્રણ ચાર પાંચ કરતાં કરતાં ફટાફટ સો દોરડા કૂદી કાઢ્યા. ઊંચા કૂદકા મારી મારીને દોરડા કૂદ્યા એટલે બુલબુલને તો બહુ મજા આવી ગઈ. વાહ વાહ, આ તો કેવી મજાની રમત છે. પણ હવે આટલા ઊંચા કૂદકા માર્યા એટલે એના પગ બહુ દુખવા લાગ્યા.
પણ બુલબુલે તો એને ગણકાર્યું જ નહીં. હવે હું શું કરું એમ વિચારતી વિચારતી ગઈ જ્યાં ડમ્બેલ્સ પડ્યા હતા ને પેલા ભારેખમ વજનિયા ત્યાં આગળ, અને એને તો એક ડમ્બેલ્સ ઉચકવા ગઈ, પણ ડમ્બેલ તો એટલું બધું ભારે કે બુલબુલથી તો ઊંચા બી ના થઈ શકાયું. હવે આ કરવામાં બુલબુલની પીઠ ઉપર એક ઝાટકો લાગ્યો અને ચસક પણ આવી ગઈ. હવે તો બુલબુલે સમજવું જોઈએ ને, પણ બુલબુલે તો એને પણ ગણકાર્યું નહીં અને કે કંઈ નહીં, ડમ્બેલ્સ નહીં તો કંઈક બીજું કરું. એમ કરતી કરતી શું કરું શું કર્યું વિચારતા વિચારતા એની નજર પેલા બારણા પર જે પેલો સળિયો ફિટ કર્યો હતો ને ઊંચે, એની પર પડી. એટલે એ તો તરત કહ્યું કે અરે વાહ વાહ, આટલા ઊંચા સળિયા પર તો લટ લટકીને હિંચકા ખાવાની કેવી મજા આવશે અને ઉપરથી મારા મસલ્સ પણ એકદમ સ્ટ્રોંગ થઈ જશે એમ વિચારી અને એને તો ખુશ ખેંચી એક ખુરશી અને બરાબર પેલા સળિયાની નીચે ખુરશી મૂકી અને ખુરશી પર ઊભી થઈ અને સળિયો પકડવાનો ટ્રાય કર્યો. પણ સળિયો તો તોય હજુ એના શરીરની હાઇટ કરતાં વધારે ઊંચો હતો, એટલે એને તો એના બે પગે ઊંચી થઈ અને સળિયો પકડવા માટે માર્યો કૂદકો, અને જેવો કૂદકો માર્યો ને એવું એનું બેલેન્સ ગયું અને ખુરશી પડી નીચે અને ધબાક કરતી આપણી બુલબુલ તો પડી જમીન પર ચત્તી પાટ નીચે. ઓ મમ્મી કરીને એનાથી મોટી ચીસ જ પડી ગઈ અને આટલી મોટી ચીસ પાડીને એની મમ્મી તો હાંફળી ફાંફળી દોડતા ઉપર આવ્યા અને જુએ છે તો બુલબુલ નીચે પડી છે અને એની ઉપર પેલી ખુરશી પડી હતી. એના મમ્મી તરત ખુરશી ખસેડીને જોયું ને તો બુલબુલને જોઈને એકદમ ગભરાઈ જ ગયા. બુલબુલના પગનું એન્કલ, એના પગની ઘૂંટીનું આખું હાડકું જ આમ વળી ગયું હતું. એના મમ્મી તો એને તરત બે હાથમાં ઉચકીને જ ગયા, સીધા દોડ્યા ડૉક્ટર પાસે. ડૉક્ટર કાકાએ જોયું કે આના પગમાં ઘૂંટીનું એન્કલનું ફ્રેક્ચર થયું છે અને ડૉક્ટર કાકાએ તો મસ્ત મજાનું મોટું લાંબુ પ્લાસ્ટર બાંધી દીધું અને કીધું કે બુલબુલ, હવે તારે છ અઠવાડિયાનો સ્ટ્રિક્ટ આરામ, પથારીમાંથી ઉઠવાનું પણ નથી, નહીંતર જો તું ધ્યાન નહીં રાખે ને તો કાયમ માટેનો દુખાવો રહી જશે. હવે બુલબુલ તો આ સાંભળીને એકદમ ડઘાઈ જ ગઈ. હે, છ અઠવાડિયા સુધી મારે કશું કરવાનું જ નહીં, સ્કૂલે નહીં જવાનું, સોસાયટીમાં રમવા નહીં જવાનું, રવિવારે આખું ઘર ભેગા થઈને બધા અમે બહાર ફરવા જઈએ છીએ એ પણ નહીં જવાનું, કૂદકા નહીં મારવાના, ઘરમાં ઉછળકૂદ નહીં કરવાની. આવા વિચારની સાથે જ બુલબુલની તો આંખમાંથી ચોધાર આંસુ પડવા લાગ્યા અને એની મમ્મીને વળગીને રડીવા જ માંડી, ભેંકડો તાણી તાણીને. એની મમ્મીએ કીધું કે બેટા, હવે રડવાથી શું ફાયદો? તારે તારા શરીરનું સમજીને જ કસરત કરવી જોઈએ ને. તારા શરીરની કેપેસિટી કરતાં તું વધારે કરવા ગઈ તો જો તે શું કર્યું, તારા શરીરને તે કેટલું મોટું નુકસાન પહોંચાડ્યું. આ તો એમ કહે કે ફ્રેક્ચરમાં પત્યું, કાયમ માટે પગની કોઈ ખોડ રહી જાત તો.
બુલબુલ એકદમ શાંત થઈ ગઈ. હા, અને પછી એની મમ્મીને કે, હા મમ્મી, મને મારી ભૂલ સમજાય છે, મને હવે બહુ પસ્તાવો થાય છે, પણ હવે તો શું થાય, પણ હવેથી હું મારી જિંદગીનો પાઠ શીખી ગઈ કે પોતાના શરીરની ક્ષમતા જોઈને જ કંઈ પણ કસરત કરાય, બીજાને જોઈને કોઈ દિવસ કસરત ના કરાય. મમ્મી, મારી ભૂલ થઈ ગઈ. એની મમ્મી એને કહે કે હા હા, હવે મારી બુલબુલ બની સમજદાર, શાબાશ.
આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
પી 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 પમ પમ પી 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 પમ પમ.
પી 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 પમ પમ પી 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 પમ પમ.
આવો મેઘરાજા વગડાવો વાજા.
રાજા વગડાવો વાજા. આવો મેઘરાજા વગડાવો વાજા.
પી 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 પમ પમ પી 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 પમ પમ.
પી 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 પમ પમ પી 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 પમ પમ.
મુશળધાર મુશળધાર વરસો પાણીડાની ધાર.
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 છલબલ છલબલ છમ છમ છલબલ છલબલ છમ છમ.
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 આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
પી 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 પમ પમ પી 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 પમ પમ.
પી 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 પમ પમ પી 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 પમ પમ.
રેલમ છેલ રેલમ છેલ નદી નાળા રેલમ છેલ.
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 છલબલ છલબલ છમ છમ છલબલ છલબલ છમ છમ.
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 આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
પી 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 પમ પમ પી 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 પમ પમ.
પી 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 પમ પમ પી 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 પમ પમ.
પી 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 પમ પમ પી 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 પમ પમ.
પી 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 પમ પમ પી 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 પમ પમ.